જય માતાજી, તમારું સ્વાગત છે અમારા બનાસકાંઠામાં, એટલે કે વડગામ તાલુકામાં છાપી ગામમાં ફૂલ વરસાદ ચાલુ છે. અત્યારે તમે લાઈવ જોઈ રહ્યા છો વરસાદ. તો તમારા ઇલાકામાં અને કે તમારા જિલ્લામાં વરસાદ આવે છે કે નથી આવતો તો ફટાફટ કોમેન્ટ કરજો, અને વરસાદ આવ્યો હોય તો પણ કોમેન્ટ કરજો. જુઓ ભાઈ,
આ પેલું નદી ભરાઈ ગઈ છે.
મારા છોકરા બધા ત્યાં બેઠા છે. વીરભા, મુન્ની, રિયા, ગાય ભેંસો બધેલી છે.
આ પેલા
જો વરસાદ ફૂલ જોરદાર પડી રહ્યો છે. જો હા હા, જો હા, જો જો ભાઈ, હે ચોમાહુ ચોમાહુ ચોમાહુ, ફૂલ વરસાદ પડે છે, તગારું ભરાય છે, ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વીરભા, વરસાદ આવ્યો કેટલો?
હા, ઘણો.
રોશની, આજ નિહાળની રજા. જો ફૂલ જોરદાર વરસાદ પડી રહ્યો છે, લાઈવ તમે જોઈ રહ્યા છો. આ છે અમારા ગરીબ ઘરની માળી, વાસણ પડ્યા છે. જો આગળ સુધી કઈ દેખાતું નથી, જો ઝૂમ કરીને તમને બતાવો. સાપી ગામમાં ધોધમાર વરસાદ, ફૂલ વરસાદ આવવાથી સાપી ગામમાં દસ મકોડા તણાઈ ગયા અને દસ ચીડીઓ ભાઈ દટાઈ ગઈ છે. તો જેસીબી અને સરકારને વિનંતી છે કે ફટાફટ અમને બચાવવાનું કામગીરી ચાલુ કરી નાખે. જો ચલો જોરદાર વરસાદ પડી રહ્યો છે ભાઈ, ધોધમાર વરસાદ.